છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટી દ્વારા Gujarat જોડો યાત્રા અંતર્ગત જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આ જનસભામાં ભાજપથી નારાજ થઈને રાજીનામું આપી દેનાર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા કાર્યકરો સાથે લગભગ 7,000 લોકો આપમાં જોડાયા હોવાના દાવો કરવામાં આવ્યો હતો. રાજેશ રાઠવાનું કહેવું છે કે તેઓ ભાજપ પક્ષ સાથે જોડાયેલા હોવા છતાં તેમની વાતની અવગણના કરવામાં આવી હતી. તેમનું કહેવું છે કે તેઓ આદિવાસી લોકોના હક માટે લડી રહ્યા છે. સ્કૂલમાં શિક્ષકની અછત, હોસ્પિટલમાં ડોક્ટરોની અછત, ખખડધજ રસ્તા, બસમાર બનેલા પુલના નવીનીકરણ, આદિવાસી સમાજના લોકોની રોજગારી બાબતે તંત્રમાં આવેદનપત્ર આપ્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે એસટી બસની પૂરતી સુવિધા ન મળતા બાળકો સાથે આંદોલન કર્યું, પરંતુ ભાજપના નેતાઓને કોઈ અસર ન થતા ભાજપ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી અને ભાજપ છોડી તેમના તમામ કાર્યકરો સાથે આપમાં જોડાયા હતા.
બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા, એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા, પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા. એ મન ગમ્યું નથી, પરંતુ ગમ્યું નથી. અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ. માન લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી. એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આજ સુધી, આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ. એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે, ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે. આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને, મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું, પરંતુ ક્યારે એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન દ્વારા મને કર્યું. એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી. અત્યાર સુધી ઘણી વખત એવા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે. જ્યાં સુધી ભાજપવાળા કોંગ્રેસમાં જાય, કોંગ્રેસવાળા ભાજપમાં જાય, પણ ત્રીજો વિકલ્પ જ્યારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે, તો એના માટે અમે જોતા હતા. અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય, દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે.
છોટાઉદેપુર ખાતે આવેલા ચૈતર વસાવાની Gujarat જોડો સંમેલનમાં તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા સાથે સરપંચો સહિત 7,000 લોકોએ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ત્યારે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આ લોકો ભાજપથી કંટાળીને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. રાજેશ રાઠવા જોડાવાથી અમારી ટીમ મજબૂત બની છે, જેને લઈ આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી સાથે મળીને લડીશું. વધુમાં ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેમને ભાજપમાં જોડાવા માટે અને મંત્રી બનાવવાની લાલચ આપી હોવાના આક્ષેપ પણ તેઓએ કર્યા હતા.
અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે, આવો 30 વર્ષના શાસન દરમિયાન આપણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે, તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ. એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા, તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ, એવી આપના માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું. આજે જે પ્રકારે આટલી નાની ઉંમરમાં Gujarat ની જનતાએ, 18એ 18 વર્ગની જનતાએ મને પ્રેમ આપ્યો છે, મારું સન્માન કરે છે, મારું સ્વાગત કરે છે. જેલ દરમિયાન પણ એમણે મારી ખૂબ ચિંતા કરી છે. ત્યારે તમે આજે જોવ છો, જ્યારે મારે જવાનું થાય બે બે કલાક લોકો ખાધા પીધા વગર ફૂલહાર લઈને ઊભા હોય, આ મારા માટે બહુ મોટી વાત છે. મંત્રી મુખ્યમંત્રી કરતા પણ આ મને વિશેષ મળ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ એમને સાંસદની બેઠક લડાવવા માટે 3 વખત એમ મારી સાથે મિટિંગો કરી, મને મંત્રી બનાવવા સુધીની તે જે વખતે 2024માં એમણે ઓફરો કરી હતી, ત્યારે પણ નથી જોડાયા. ચૈતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે, જીતે અને લોકોનું કામ કરે, એ કામ ચૈતરભાઈ વસાવા કરશે.